vadodara મહાનગરપાલિકાના વર્તમાન શાસકોની ટર્મ પૂરી થવાને હવે માંડ દોઢ વર્ષ બાકી છે, ત્યારે પ્રદેશ congress દ્વારા દોઢ વર્ષ માટે વિપક્ષી નેતા પસંદ કરવા માટે આજે ચૂંટણી કરી છે, જેમાં ચંદ્રકાંત શ્રીવાસ્તવ ફરી એક વખત વિપક્ષી નેતા બન્યા છે. vadodara મહાનગરપાલિકામાં છેલ્લા પાંચ ટર્મથી ભાજપ એક હથ્થું શાસન ચલાવી રહ્યું છે અને congress હજી વિપક્ષ તરીકે જ બેઠું છે અને હવે આ વિપક્ષના સભ્યોનું સંખ્યાબળ ઘટીને સાત થઈ ગયું છે. સામાન્ય રીતે પાલિકામાં ઓછામાં ઓછા અગિયાર સભ્યો હોય તો જ વિપક્ષી નેતા પદ આપવામાં આવે છે અને હાલ કોંગ્રેસના ફક્ત સાત જ સભ્યો છે, ત્યારે કોંગ્રેસના એક પ્રતિનિધિને પક્ષની જવાબદારી આપવામાં આવી છે. પણ કોંગ્રેસના આંતરિક જૂથબંધી અને એક કોર્પોરેટરને લઈને અન્ય કોર્પોરેટરમાં નારાજગી જોતા પક્ષને નુકસાન થતું હોવાથી પ્રદેશ કોંગ્રેસે બાકીના દોઢ વર્ષ માટે પક્ષના નેતાની પસંદગી કરવાનું નક્કી કર્યું છે અને આજે અમદાવાદ ખાતે આ હોદ્દા માટે ચૂંટણી યોજાઈ છે. આ હોદ્દા માટે આઠ ટર્મથી સતત ચૂંટાઈને આવતા વોર્ડ સોળના કાઉન્સિલર અને માજી વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડ નંબર એકના કાઉન્સિલર જહા ભરવાડે દાવેદારી કરી છે, જેથી આ બંને વચ્ચે સીધે સીધી સ્પર્ધા જોવા મળી છે. જો કે આ વખતે કદાચિત અમી રાવતને ફાવટ આવે તેવી શક્યતા ઘણી ઓછી છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવના સમર્થનમાં સાથી કાઉન્સિલર અલકા પટેલ, પુષ્પા વાઘેલા અને બાળુ સુર્વે છે, જ્યારે જહા ભરવાડના સમર્થનમાં અમી રાવત અને હરીશ પટેલ છે. ત્યારે દેખીતી રીતે ચંદ્રકાંત શ્રીવાસ્તવ જ પાલિકામાં વિપક્ષી નેતા બને છે. એટલે કે ચંદ્રકાંત શ્રીવાસ્તવ દોઢ વર્ષ માટે વિપક્ષી નેતા તરીકેની ભૂમિકા ભજવી પક્ષને વધુ મજબૂત બનાવવાની જવાબદારી નિભાવશે. આજે આ તમામ સાત કોર્પોરેટર અમદાવાદ congress કાર્યાલય પર છે અને ચૂંટણીના અંતે ચંદ્રકાંત શ્રીવાસ્તવને ચાર તેમજ જહા ભરવાડને ત્રણ મત મળતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ વિપક્ષી નેતા તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને તેમની આ પસંદગીથી તેમના સમર્થકોમાં ખુશીની લહેર ફેલાઈ હતી. તો બીજી તરફ વિરોધી જૂથમાં ભારોભાર નારાજગી જોવા મળી હતી. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.